હાલો.
હાજી બોલીએ. હા બોલો.
આપ ક્યાંથી બોલો આપ?
હું અમદાવાદથી બોલું છું.
અમદાવાદ. હવે મારે તકલીફ બે હતી તકલીફ.
બોલો, શું તકલીફ છે?
આપણે વસીકરણ થઈ જાય?
હા, થઈ જશે. ક્યાંથી બોલો તમે?
હું ભાણવડથી બોલું છું.
ભાણવડથી?
હા.
બરોબર. કોને ઉપર કરવો છે?
મારે છે ને બે વસ્તુ ઉપર મને છે ને વેરંટી બહુ આવ્યા રાખે.
અચ્છા.
મારે આ ઓલો આ ઘરનું વપરાશ ઓછો કરું તોય એટલું લાઇટ બિલ આવે અને વાડીમાં કઈ જાય તો ગોતપતિ કઈ થતી નથી.
હમ બરોબર. તો કમ્પ્લીટ ગેરંટી સાથે કરી આલીએ. બોલો તમારું કામ.
તો હું બધા તમને ફોન સાંજે મેં કર્યો પણ તમે ઉપાડ્યો નહોતો.
મેં બાઇક ઉપર હતો, પછી ઘેર આવીને તમને કોલ કર્યો, તમે ત્યારે તમે નહીં ઉપાડ્યો.
જરાક અવાજ ઓછો આવે, વધુ બોલો ને સાહેબ.
શું થયું?
જરાક અવાજ ઓછો આવે તમારો.
અવાજ ઓછો આવે છે એમ?
હા હા, હવે આવે.
હવે? હા, તો કઈ વાંધો નહીં, કરી આલી તમારો કામ. તમારું નામ એન્ડ ફોટો મને વોટ્સઅપ સેન્ડ કરી દેવાનો હોય.
હમ
તમારે કુલદેવીનું નામ લખી દેવાનું.
ફોટો, મારું નામ તો મેરામણ છે.
હા, તો તમારું નામ અને ફોટો એમ તમારી.
મેરામણ તો કહું તમને મેરામણ તો કહું.
અરે યાર, મુખ જવાની નહીં, નામને નીચે ફોટોને નીચે નામ લખી તમારું આખું નામ લખતા નહીં આવે એમ?
એટલું કીને આવડે લખતા સાહેબ? એટલું કીને આવડે?
ફોટો મોકલતા તો આવે છે ને?
મોઢે ફોટો તો મોકલી દે હું.
હા, તો કઈ વાંધો નહીં, ફોટો મોકલી દેવાનો, તમારો આખો નામ લખાઈ દેવાનો, ગામનું નામ અને તમારી.
હા. આખું નામ લખતા નથી આવડતું ભાઈ.
અરે મને લખાઈ દેવાનું, હું એમ કહું છું.
હા તે ભાઈ લખી લ્યો ને તો.
તમે બોલશો ત્યારે હું લખી લઈશ.
હા, લખી લ્યો હાલો.
હા, એની અંદર જે ખર્ચો થતો હોય ખર્ચો કરી શકશો?
કેટલોક આવશે ખર્ચો?
એના અંદર 3,000-3,500 જેવો ખર્ચો આવશે.
તો સાહેબ મને અમુક અમુક બધા બે ત્રણ જણા મેં કર્યું, મારું કામ થયું જ નહીં. મેં 3500 2100 ઘણા નાખ્યા હતા.
વિથ ચેલેન્જ ગેરંટી હંગાતે છે. મારા નંબર ક્યાંથી મળ્યા તમને?
હા, મારા નંબર તમારા મળ્યા ભાઈ દીધા મને.
ભાઈ દીદા ભાઈ હવે ક્યારે નંબર આલ્યા હશે? એમનો કાર્ય થયો હશે ત્યારે આલ્યા હશે ને.
હા, સાચી વાત છે. એ તો એ કે કામ થઈ જાય.
આપણે કોઈ જોડે જઈએ,
એને કંઈક તમારે ઓલો કંઈક કર્યું હતું કે મારું કામ થઈ ગયું. મેં કે ભાઈ આ મારા બિલ ને એવડું વાડી વિસ્તારનું પાછું વાપરીને તો એવડું બિલ આવે છે, એનું કારણ શું છે એ મને ખબર નથી પડતી.
આ બધું હું તમને માહિતી આલી દઈશ, શું છે શું નથી.
હમ હમ
જ્યારે વિધિ વિધાન પૂજાપાઠ કરીએ ને ત્યારે બધું ખબર પડી જશે, એને બધું હું તમને બતાવી દઈશ.
હમ ઓ હતી કઈ ખબર ના પડે તો મારે એવડા પૈસા વયા જાય ને પાછા, ખબર ના પડે તો.
હા, વસીકરણ કોને ઉપર કરવો છે?
હા અરે મારે આ પેલા તો મારે આ લાઇટ બિલ એવડું આવે છે દુનિયાનું, નથી વાપરતો તો આવ્યા રાખે એમ. બોર્ડ વાળા હવે કનેક્શન કાપી જાય પાછા, તો પૈસા આપણે ભરી તો થાય ને હવે.
હમ હમ હા, ભરવો તો પડે જ છે.
એટલે કરી દયો કે મારું કનેક્શન ના કપાય, અટાણે આપણે પાસે પૈસા નથી ભરી દઈએ, સમજી ગયા?
બરોબર બરોબર. કેવા છો તમે?
એટલે કહો.
પટેલ છો?
નહીં, અમે આવી છે.
આહિર છો?
હમ.
તો કઈ વાંધો નહીં, કરી આલીએ તમારું કામ.
એટલે આ
તમારે ફોટો મોકલી દેવાની હોય.
બોર્ડ વાળા કાલે જ આવ્યા હતા મને મારી પાસે, જીબી વાળા આવે ને.
આજે હા, જીબી વાળા આજ થયો છે.
હા, એ કે કાપી જાય કનેક્શન તમારું.
મારી વાત સાંભળ લો, આજ થયો છે ગુરુવારનો દિવસ, શનિવાર સુધી તમને કઈ ને કઈ રિઝલ્ટ મળી જશે.
હમ હમ.
બોલો, જેમ હું બતાવું એવી રીતે.
પણ ત્યાં સુધી પેલા બાપા કાપી જાય તો શું કરવું મારે?
તો એનો તો યાર હવે તત્કાલમાં તો કશું કોઈ કામ થાય નહીં ને, તાત્કાલિક તો કોઈ કામ થાય નહીં ને.
હે, તાત્કાલિક કરો ને બાપ.
તાત્કાલિક પછી હું તમને કહું તો છું ને કે આજથી કામ ચાલુ કરીએ તો તમારું આ કનેક્શન નહીં કપાય, બરોબર?
હમ હમ. પૈસા આગળ નહીં ભરવા પડે ને?
નહીં, પૈસા તો ભરવો જ પડશે ને, જે બાકી હશે તો આ તો ભરવો જ પડશે ને યાર. જીબી વાળા એમને એમ તો નહીં છોડે ને.
હા, પણ કેટલો ટાઈમ કંઈક આમ પાછું ઓછું ઓછું બિલ આવે એવું કંઈક થઈ જાય?
અઠવાડિયું હે? હા, થઈ જશે. પછી હું તમને કહું, આ તો તમે મારી વાતો સાંભળો નહીં તમે યાર.
હા, બોલો બોલો.
એટલે માટે જ તો તમારું નામ, ફોટો, તમારી કુલદેવીનું નામ, એન પછી વિધિ વિધાન પૂજા પાઠ કરીને જેમ એક વસ્તુ હું બનાવું, જે વસ્તુ તમને કહું આ વસ્તુ આપણે ઘર મંદિરમાં લાઈન મૂકી દેવાની, પછી હું અભિમંત્રિત કરીશ, અભિમંત્રિત કરી એના તમારે જોડે યા તમારે વાડીએ જાય એને ત્યાં મૂકી દેવાની હોય.
હમ હમ હમ. એટલે આમ આપણે લાઇટ હોય ત્યાં મૂકવાનું હોય કે
હા, લાઇટ હોય ત્યાં મૂકી દેવાનો હોય.
મીટર હોય ત્યાં?
હા, મીટર હોય ત્યાં તો બધું એકદમ કમ્પ્લીટ થઈ જશે, એને હનુમાન દાદાની કૃપા થઈ જશે.
તો બિલ મીટર એટલે બિલ ઓછું આવે પછી.
હા, પછી એના પછી તમારે બિલ બિલકુલ ઓછો આવશે.
એટલે મારે પાસે હોય 5ની મોટર હાલતી હોય ને 15ની મોટર હાલે, બિલ ફરે છે એટલે આવે છે મીટર.
હમ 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 કઈ વાંધો નહીં, બિલકુલ ટેન્શન કરતા નહીં.
મહિને 10,000 આવી જાય, મહિને 10,000 આવી જાય સાહેબ.
ઓહો હો હો હો.
મારે ખેતીવાડી છે ને, ખેતીવાડીમાં ઉપયોગ કરતો હું.
હમ, બરોબર.
કોઈ જમીન છે મારે 25 વીઘા, એમાં ઉપયોગ કરું.
હમ હમ
મોટર આગું એટલે બિલ આંકડા ફેર્યા જ રાખે છે મીટરના આંકડા.
બરોબર,
એટલે હવે એનું બિલ કેમ ભરવું મારે?
સાચી વાત છે.
એટલે ભલે તમારે તો જે ખર્ચો હતો એ હું ગૂગલ પે કરી દઈ, પણ મને આ ગેરંટી સાથે કહી દો કે તારું બિલ ન આવે, એમ અડધું આવે એવું કંઈ કરી દો.
હા હા, 100% ગેરંટી સાથે તમારો બિલ બહુ ઓછો આવશે.
હા,
10,000ની જગ્યા 3,000 4,000 જ આવશે.
વાહ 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 વાહ, ગમે એટલું વાપરી દઈ,
હા, આ વિથ ચેલેન્જ ગેરંટી હંગાતે હોય,
મારે 24 કલાક હાલતી હોય મોટર. ના હોય, આ ના હોય, ના હોય.
બરોબર?
હમ.
હા, એને વસીકરણ કોને ઉપર કરવો છે?
એટલે વાપરી આપણે આ મારો બિલ આવે એ મને મોટી મુશ્કેલી છે યાર, એવડું બિલ ભરવું કેમ? અને આપણે ઓલા લંગરિયા નાખી તો એ પકડી જાય, ડન કરે.
હમ. એટલે શું કરવું હવે?
પણ મેં તમને પૂછ્યું એનો તો જવાબ આલો.
બે દિન ચેકિંગ આવે સમજી લે. હા. હમ.
વસીકરણ કોને ઉપર કરવો છે?
અરે આ બિલ આવે એનું કહું તો તમને હું.
એનું જ કરવો છે એમ?
હા, એ જ મારું મોટી છે રામાયણ.
કાંઈ વાંધો નહીં, બધું જ કમ્પ્લીટ થઈ જશે.
હમ.
આવતા મહિનામાં 3-4 હજાર બિલ આવશે તમારે, ગમે એટલો વાપરશો ત્યારે.
કાલે સાહેબ આવ્યા હતા.
હમ
એ કે તમે વપરાશ થાય એટલે વધારે આવે છે, કે તમારો વપરાશ 40 હોર્સ પાવર છે, બરોબર?
હમ
તો એ કે બિલ તો આવે ને કે.
હમ
તો મેં કીધું આનું હવે શું કરવું? આમ લંગરિયા નાખીએ આપણે, બરોબર? સોરી, તો એ ચેકિંગની બીક લાગે ને, ચેકિંગ આવે તો કહે ડોન કરે લાખ રૂપિયા.
નહીં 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 નહીં, પછી તો લાંબા થઈ જવાનું, પછી કેસ થાય, બહુ લાંબી પ્રોસિજર થાય.
હા, એટલે મીટર નો ફરે એવું કરી દો કે મને આ વસીકરણમાંથી વિશ્વાસ છે કે ગમે એ વસ્તુ રોકી દઈએ.
આપણે એવું કામ નહીં કરવું. ગમે એ વસ્તુ રૂકી જશે, આમ હું તમને ગેરંટી સાથે વાત કરું છું, એમ ગેરંટીથી તમારું કામ કરીને બતાવીશ.
હમ. હમ.
હમ.
પછી મીટર આંકડા સામે જોવાનું નહીં ને?
નહીં, આપણે કશું કોઈ જોવાની જ જરૂર નથી. જે વસ્તુ હું બનાવીને આપું ને, આ વસ્તુ મીટર ઉપર મૂકી દેવાની હોય,
હા. હમ. હા,
બરોબર?
મીટર ઉપર.
હા, યા મીટરની
એ ઓલા પાછા ઓલા ઓલા આવતા હોય બિલ વાળા તો એ જોઈ નહીં કે આ વસ્તુ હું મૂકી.
ભલે હોય ના, આ તો ખાલી કપડો છે, કોઈ મૂકી ગયો હશે
હમ. હા હા, બરોબર છે.
એમ.
હમ. એટલે ત્યાંથી આમ અંદાજે અટાણે મારે મહિને 10,000 આવી જાય સાલી હોર્સ પાવર વપરાય એટલે, બરોબર? તો પછી કેટલું આવે એમ?
હમ. પછી કેવું તો છું ને, 3-4 હજારનું બિલ આવશે.
એથી ઓછું ના થાય?
એને તો ઓછો શું થાય યાર? એટલો વપરાશ થાય પછી એને તો ઓછો થાય. પછી તો જીબી વાળા બધું મીટર તોડીને બીજો લગાવશે કે પેલા તો એટલો આવતો ને હવે એટલો કેમ આવે?
એ તો ના વાપરી તો ન આવે ને, અમારે તો મીટર વાળું હોય ને એમ થોડુંક એ જોવા આવે.
હા,
હમ. એટલે
3,000 3-4 હજાર તો ચાલે યાર, એવો તો બિલકુલ હાવ જ નહીં થાય.
હમ. તો એ
પછી આવી હાવી તો આપણે બે નંબરમાં કરવો પડે કે અંકુડીએ ટાંકી દેવાનો હોય, લાઇટોનો હોય ને તાર,
કેમ? હમ. હમ.
તો પછી કશું આવે જ નહીં. એને એવો ચાલે નહીં, એને પકડી ગયા તો પછી ગયા કામથી.
હા, તો એ જ વાત છે, એ ન કરાય ને એમ. આપણે જીબી ના નિયમમાં રહેવું પડે ને.
એ બી મેં નિયમમાં રહેવું જ પડે ને. તો એની સાથી જ ખાલી એક ફેરી તમને 3,500 આપવાના રહેશે એમ, બરોબર?
હમ. હા, 3,500. હા, 3,000 આવે હું કરી દો. હાલો મને, હાલો હું ગૂગલ પે તમને કરે. 3,000 બિલ આવવું છે, ગમે એટલે વાપરું આખો મહિનો, બરોબર? આખા મહિનામાં 3,000 આવે એવું કરી દો એટલે જીબી ને વાંધો ના આવે ને આપણે વાંધો ન આવે.
હા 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 હા, કોઈને કઈ જેમ શંકા જેવું નહીં થાય એમ.
કારણ કે એને ખર્ચો આવતો ના હોય બધો, આ ટીસ્યુ નો ના તે ખર્ચો આવે ને, એટલે આપણે હાવ તો મફત ન હકાય.
આ એ તો વાત કરું છું, 3-4 હજાર તો બરોબર મિનિમમ જ છે.
નકર મને ખબર, મને તમને હા, નકર મને ખબર છે તમારા આ વસીકરણ, મને વિશ્વાસ, તમે એક આટો ના ફરવા દઈએ, મને ખબર છે.
હા, પણ હવે એમ, હા, તો કામ ક્યારથી, આજથી ચાલુ કરવાનું?
બરોબર. હા, અહીંથી જ કરવું પડે ને હવે, કાલથી મોટર હાલતી કરવી, વરસાદ નથી અમારે.
હા, હવે એમ કરવાનું, મારી વાત સાંભળ લો.
હમ હમ
એક તમારો કાળો કપડો લેવાનો,
હા.
બરોબર?
હમ.
મેં 5 આખા લોંગ લેવાના, લવિંગ,
હા.
એને 5 રૂપિયાની જે હનુમાન દાદાનું સિંદૂર ચડતો હોય ને, આ લેવાના હોય.
હા. હમ
આ ત્રણ વસ્તુ લઈ એને મને પૈસા નાખીને તમારો ફોટો નાખી એને મને કોલ કરવાનો હશે, તાકી હું વસ્તુ ફોન ઉપર હું બનાવી દઈશ.
હમ હમ હા. હમ
એને જેમ હું બતાવું એવી રીતે તમારે કરી દેવાનો.
હમ.
હું તમારો જિંદગીભરનો ગુલામ બની જઈશ અગર 3000, 3, 3500, 4000થી વધારે આવી જાય તો.
સારી હોર્સ પાવર હાલતા હોય પણ.
હા,
સારી હોર્સ પાવર મોટર હાલે, 25ની મોટર ને 15ની મોટર છે તો એટલું જ આવશે ને.
અરે હા, તાળે વાટની હોય, ગમે એ વસ્તુ હોય ને, તમારે આ ટેન્શન તમારે નથી લેવાની, બરોબર?
હમ. હા, તમારે લઈ લેવાનું. હા, તમારે લઈ લેવાનું.
હા,
હા, બરોબર. તમે અહીંયાથી રોકી દો, બરોબર?
બધી રોકી દઈશ, ટેન્શન નહીં કરતા.
બરોબર.
હા,
એટલે એને આપણે ક્યાં મૂકવાનું આ તમે કીધું એ વસ્તુને?
જે મીટર હોય મીટરને ઉપર મૂકી દેવાનો હોય, બોર્ડ લાગેલો હશે ને,
પણ ત્યાં ઉંદરડા ઉંદરડા બહુ છે, ઢેડી જાય.
તો આપણે ત્યાં મંદિર હશે ને,
મંદિર વાડી ના હોય ને.
તો વાડીમાં કોઈ રૂમ વૂમ તો બનાવેલો હશે ને?
હા, રૂમ છે તે.
હા, તો આજુબાજુમાં અગર મીટરના આજુબાજુમાં કઈ વસ્તુ હોય ને ત્યાં બાંધી દેવાની હોય, તાકી ઉંદરડા નહીં લઈ જાય.
અને ઉંદરડા બહુ છે, ઉંદરડા મોરથી ઉપાડી જાય. જીબી વાળા પેલા તો ઉંદરડા આવી જાય. હે,
<laughs> પણ ઉંદરડા નહીં, એને બાંધી દેવાની તો ઉંદરડા નહીં લીધા આવશે, ગાંઠ મારી દેવાના.
ઉંદરડા ના આવે એવું કંઈક કરી દો, એને કંઈક વસીકરણ કરી દો, ઉંદરડો ના આવે. હાલો, એ ભેગું કરો એને. ઉંદરડા બહુ છે ઓયડીમાં, કેટલાક મારે પછી હાથું ગમે એ કાપી ના કટ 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 કાપી જ રાખે, લ્યો.
સોગંદી આવી બતાવી દઈશ તમને. બસ, હું તમને શું કહું છું
બે એક વખત ઓલા જીબી વાળા સર્વિસ કાપી નાખી આખી, ખોટે ના લાગે એને, લ્યો.
મેરામભાઈ, હું તમને વાત કરું છું માતાજીની સોગંદ આ બતાવી દઈશ તમને. પેલા આ એ કામ કરી દઈએ પછી બીજું કામ કરીએ.
હા એમ. હા, એ ઉંદરડા બહુ હેરાન કરે છે મને યાર.
અરે પછી હું તમને કહું તો છું ને યાર, તમે એક વાતને 50 વાર કરો. આ એનો પણ બી ઈલાજ કરી દઈએ, પેલા આ એ કામ કરી દઈએ પછી બીજું કામ કરીએ, બરોબર?
હા. હમ. હા, ઉંદરડા ભૂખી મરી જાય એવું કરી દો.
હો હો હા,
અને આ ઓલા જીબી વાળાના બિલ આપણે હવે અટાણે ભરાય એમ નથી, તો એ કંઈક ટાઈમ બાઈમ આપે?
એકવાર ભરી દેવાના ને એના પછી નહીં ભરવાના રહેશે.
પણ અટાણે થઈ ગયું 5-6 મહિના, 50-60 હજાર ક્યાં ભરવા?
બસ, તો
હા, તો બસ નહીં કાપી જાય બાપા.
હવે નહીં કાપશે.
હા એમ, એટલે કે કરી દો હમણાં જીબી વાળાને મોટું બંધ કરી દીધું કે આવે જ નહીં વાડી.
ઓ મુંડું બંધ કરી દઈએ. હવે તમે મને મોકલશો ત્યારે થશે ને. હવે તમારા નામ, ફોટો વગર વગેરે, તમારો ફોટો મોકલી દો, નામ હું લખી દઈશ.
હા હા, અને હું તમને એક વાત કરું, તમારું નામ કેવું કીધું?
દિનેશભાઈ જોશી.
હા, ઓલા આપણે અહીંયા રાફોદડ ઓલા પબાભાઈ છે, રાફોદડની હિમમાં, રાફોદડની હિમને પીપર વસારે પબાભાઈ, કબાભાઈ.
ક્યાં? હા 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 હા
તમને 3100 રૂપિયા નાખ્યા હતા, બરોબર?
હા
તો એને તમે એમ કીધું હતું કે તારે આ જીબી વાળા નહીં ભર ને તો આ ટાઈમ પર તને ઉતારવા નહીં આવે, તમે વસીકરણ કરી દીધું હતું,
હા. પછી મેં તમને શું કહું છું કે એનું કાર્ય થયો ત્યારે જ તમને નંબર આલ્યા હશે ને, બીજો કોણ આલે?
તો એ ઓલા જીબી સાંભળો, હા, એટલે એનો થયું શું ખબર છે કે ઓલા 2 મહિના સુધી આ ભાઈ હમું ના જોઈએ તો ઓલા ટીસી જ ઉતારી ગયા જીબી વાળા આખું,
હમ બરોબર.
સમજી ગયા? તમને 3100 રૂપિયા નાખ્યા, પછી ઓલા જીબી વાળા આવ્યા ને જે 2-3 જીપું ભરાય એટલે આખું ટીસી જ ઉતારી ગયા એનું.
હમ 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 બરોબર.
તો શું કરવાનું? તમે એને ફોન કરો, તમે એને ફોન નથી ઉપાડતા.
કશું નહીં થાય. નહીં નહીં નહીં, ફોન આવે તો મેં બધી જોડે વાતચીત તો કરું, કેમ નહીં કરતો?
હા, તો એક ટીસી કેમ આખું ઉતારી ગયા?
તો તેથી ભલે ઉતારતો હોય ને.
તમે એમ કીધું કે તને કે 6 મહિના સુધી જીબી વાળા નહીં બોલ ફોન કરે, બરોબર?
હમ
તો એ આખે આખું ટીસી જ ઉતારી ગયા ઓલા આવ્યાથી બાપા.
આ તમારા ગામના જ છે?
ના, અમારા અહીંથી 40 કિલોમીટર છેટા થાય.
શું નામ છે એમનું?
કબાભાઈ.
કબાબભાઈ.
હા,
કેટલા ટાઈમ પહેલાની વાત છે?
એને 3 મહિના થઈ ગયા. હું હમણાં ગયો ને પરમદી, ત્યારે મને તમારા નંબર આપ્યા. એક આખો ટીસી ઉતારી ગયા. તો મારે 3100 રૂપિયા તમે બ્લોકમાં નંબર નાખી દીધા એને.
નહીં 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 નહીં, એવો તો કોઈ છે જ નહીં.
અરે પણ તમને કોલ રેકોર્ડિંગ નાખી દઈ હું મારા ભાઈ, હું વાત કરાવી ને મોટે. તમે કાકા પૈસા ના જોતો કોઈક માણસ મરી રહે, આ તમારા બાપથી આ મીટર ના રોકાય, મીટર બંધ ન થાય
હા તો હમ બધું થાય, કેમ નહીં થાય?
તો હું ના થાય તો એ કામ કરો ને, તમે આ મોટા મોટા મિલો જે હાલે ન્યાય કોઈ રોકાવી દો ને, હાલો ને, એને કેવડું બિલ આવે, કઈ લાખ લાખ રૂપિયા બિલ આવતા.
હમ હમ હા તો 20 હજારના ખર્ચો મોકલી દેશો તો બધું થઈ જશે.
શું થઈ જાય તો તાર જીબી વાળા ગાંડા થઈ ગયા, મીટર મૂકી જાય.
હું આ ફોન મૂકી દઉં.
તમારા જેવા કેટલા.